ધમધમાટ શરૂ થયો. આખરે ધમકી આપનાર આરોપીની ઓળખ થઈ ચૂકી છે. ધમકી આપનાર social media હેન્ડલની તપાસ કરવામાં આવી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મદદથી આરોપીની ઓળખ થઈ છે. દ્વારકા પોલીસે પોસ્ટ કરનારને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી. પોસ્ટ કરનાર પોલીસથી હાથ વેત દૂર. બેટ dwarka demolition મામલે અપાઈ હતી ધમકી. તો આપને જણાવી દઈએ, social media એક્સ પર ધમકી આપવામાં આવી હતી અને તેમાં કહેવામાં આવ્યું હતું કે બેટ દ્વારકામાં જે પણ થઈ રહ્યું છે તે યાદ રાખવામાં આવશે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે લાઈવ. સીધા ઉદય પાસે જઈશું. ઉદય, harsh sanghviને ધમકી આપવામાં આવી હતી કેમ કે તેમણે બેટ દ્વારકામાં જે પણ દબાણો છે તે એક પછી એક હટાવવાની કામગીરી શરૂ કરી હતી. જે શબ્દો એક્સપોસ્ટમાં દેખાતા દેખાતા હતા તે ખરેખર ખૂબ જ ખતરનાક કહી શકાય. આખરે આ પોસ્ટ કોણ કોણે કરી છે તે સવાલ, જો કે કોણે કરી છે તે તેનો જવાબ હવે મળી ચૂક્યો છે. શું કે આ સમગ્ર મામલો રહ્યો?
આ જરૂરથી નિધિ, જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે બેટ દ્વારકાની અંદર ગેરકાયદેસર દબાણ જે છે એ હટાવવાની કામગીરી છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે, ત્યારે આ વાતને લઈને તે ત્યાંના અમુક જે સ્થાનિક અને ચોક્કસ વ્યક્તિઓ જે છે એ ને પસંદ ન આવ્યું હતું અને વિરોધ પણ કરવામાં આવ્યો હતો. ગઈકાલે જો વાત કરવામાં આવે તો કુલ બે વ્યક્તિઓ જે વિરોધ કરનાર હતા પ્રખર, તેની પણ અટકાયત કરવામાં આવી હતી દ્વારકા પોલીસ દ્વારા અને તેની પણ અત્યારે પૂછપરછ કરી રહી છે. એ દરમિયાન જ તે એક એક્સપોસ્ટ ઉપર જે છે પોસ્ટ કરવામાં આવી, જેની અંદર ગર્ભિત ધમકી જે છે એ પ્રકારના શબ્દો નોંધવામાં આવ્યા. આ સમગ્ર મામલો સામે આવતાની સાથે તે દ્વારકા પોલીસ, gujarat એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિતની જે પોલીસ જે છે એ તપાસે લાગી હતી. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મદદથી જે છે આ પોસ્ટ કોણે કરી છે, કયા વિસ્તારમાંથી થઈ છે, કોણે કરાવડાવી છે, આ તમામ મુદ્દાને લઈને અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસ શરૂ કરી હતી. જે આરોપીની ઓળખ અત્યારે અથવા જે સોશિયલ મીડિયાનું એકાઉન્ટ જે ઉપયોગ કરવામાં આવી રહ્યું છે તેની ઓળખ થઈ ચૂકી છે અને દ્વારકા પોલીસને આખી માહિતી શેર કરવામાં આવી છે અને દ્વારકા પોલીસે પણ આ માહિતીને લઈને તપાસ શરૂ કરી છે. જે પ્રમાણે પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે એ પ્રમાણે નિધિ, નજીકના સમયની અંદર અત્યારે આરોપી જે છે એ પોલીસની ગિરફ્તમાં હશે અને સૌરાષ્ટ્ર પંથક વિસ્તારનો અત્યારે આરોપી હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. આ પોસ્ટ કરવા પાછળનું શું બીજું કોઈ રાજકારણ છે કે અન્ય કોઈ કારણ છે તેને લઈને પણ તપાસ કરવામાં આવશે, કારણ કે જે પ્રમાણે જાહેરમાં અને સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપરથી આ ધમકી આપવામાં આવી છે તો આના પાછળનું બીજું કોઈ કારણ છે કે નહીં એ અંગે પણ તપાસ કરવામાં આવશે. હજી સુધી આરોપી પોલીસની ગિરફ્તમાં નથી આવ્યો, પરંતુ પોલીસ જે છે એના નજીક પહોંચી રહી છે અને લોકેશન જે છે વારંવાર બદલાઈ રહ્યા છે આરોપીના, તો તેને લઈને ક્યાંક ને ક્યાંક પોલીસને પણ આરોપીને પકડવામાં મુશ્કેલી સર્જાઈ રહી છે. પરંતુ પોલીસનો અને પોલીસ સૂત્રોનો જે પ્રમાણે દાવો છે એ પ્રમાણે નજીકના સમયની અંદર તે આરોપી જે છે એ પોલીસ ગિરફ્તમાં આવશે અને કાયદેસરની કાર્યવાહી એના વિરુદ્ધમાં કરવામાં આવશે. નિધિ,
બિલકુલથી એક રીતે ઉદય જોવા જઈએ, જે પ્રકારે ધમકી social media પર આપવામાં આવી હતી, આ ધમકી અન્ય કોઈ સામાન્ય વ્યક્તિ નહીં નહીં પરંતુ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને આપવામાં આવી છે. એટલે એક રીતે કહી શકાય કે શાંતિ ડહોળવાનો પ્રયાસ છે, લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ છે.
જરૂરથી કહી શકાય, કારણ કે નિધિ, જે પ્રમાણે બેટ દ્વારકાની અંદર ચોક્કસ વ્યક્તિઓના જ બાંધકામ તોડવામાં આવેલું હોય એવા પ્રકારનો પણ મેસેજ વાયરલ કરવામાં આવેલો હતો. હતા તમામ બાંધકામો ગેરકાયદેસર, અને જ્યારે ગૃહરાજ્ય મંત્રીને આ ધમકી આપવામાં આવે તો પોલીસ માટે પણ ક્યાંક ને ક્યાંક પડકાર બની જતો હોય છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાની પરિસ્થિતિ પણ બની રહેતી હોય છે. તો આવા બધા માહોલ વચ્ચે જે છે એ આરોપી સુધી પહોંચવું અને ગુનાનો ભેદ ઉકેલવો પોલીસ માટે ઘણું મહત્વનું બની રહેતું હોય છે. પરંતુ જે પ્રમાણે પોલીસનો દાવો છે અને પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે એ પ્રમાણે કે આરોપીની ઓળખ થઈ ચૂકી છે અને નજીકના સમયની અંદર જ તે આરોપી જે છે પોલીસ ગિરફ્તમાં હશે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ઉદય. તો આપે જોયું, હાલ તો